નમસ્કાર મિત્રો, હું વિભૂતિ દેસાઈ ઘાસવાલા બીલીમોરા, ન્યૂઝ ઓફ ગાંધીનગર ગુજરાત સાહિત્ય સરિતાની સભ્ય છું. મારો સભ્ય નંબર છે NOGSS0044. મિત્રો, નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. બધા ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો એવી પ્રભુને પ્રાર્થના. સાથે જ નવા પધારેલ મિત્રોનું દિલથી સ્વાગત. વર્ષાંતે લગભગ 61 કૃતિ આવી અને નવા વર્ષની શરૂઆત તો ધમાકેદાર 78 રચના. વાહ! આપણા પ્રદીપભાઈ અને મીનાક્ષી ભાભીને આપ સૌ તરફથી આ નવા વર્ષની ઉત્તમ ભેટ માટે ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. મિત્રો, એક વિનંતી છે, વારંવાર કહેવામાં આવે છે, એક જ રચના મૂકવાની છે. વિષય એક હોય, તમે અલગ શીર્ષક કરીને પણ બે રચના મૂકતા છો તે પણ નહીં. એક એટલે એક જ રચના મૂકવાની. બીજી રચના મૂકવી હોય કે વધારે શબ્દો લખવા હોય તો એના માટે આપણું શુભેચ્છા ગ્રુપ છે જ. શબ્દ મર્યાદા પણ જાળવવી ખૂબ જ જરૂરી છે. કેટલી વખત કહેવામાં આવે છે કે બધું તારીખને એવું ના લખો, રચનાને એવું ફરી ફરીને ના લખો, તમારું એડ્રેસને એવું ના લખો, શબ્દો વધી જાય છે. મિત્રો, અત્યાર સુધી તો 350ની ઉપર 2-3 શબ્દો હોય તો હું ચલાવી લઉં, પણ હવે નવા વર્ષમાં આપણે એવું વિચારો કે આ સાહિત્ય સરિતામાં પણ હરીફાઈ જ છે. કોઈ પણ હરીફાઈમાં જો શબ્દ મર્યાદા આપેલી હોય તો તમે એની ઉપર એક પણ શબ્દ નથી જવા દેતા, તો અહીંયા શું કામ? બરાબર? તમે એમ જ માનો કે આપણે હરીફાઈમાં જ લખી રહ્યા છે, એટલે 350ના 351 પણ ન થવા જોઈએ, બરાબર? હું શબ્દો વધારે હોય તેને પ્રતિભાવ નથી આપી શકતી, તે માટે ક્ષમા કરશો. આપણે પ્રતિભાવ શરૂ કરીએ. એક જ મિનિટ. હા, ધનજીભાઈ ગઢિયા, વિચારોની વણઝાર.
વિચારોને ક્યાં આવવા માટે વિઝા કે પરવાનગી લેવાની છે? એ તો એટલે જ અવિરત આવ્યા કરે. આંખ બંધ કરી સૂઈ જઈએ તો સત સ્વરૂપે આવે. બ્રિજલ દેસાઈ, સાનિધ્ય. વાહ, કેટલી સચોટ રજૂઆત. કુદરતને માનવનો સાથ મળે તો ચોમેર ખુશી જ ખુશી. ગ્રીષ્મા, જાકારો. વાહ રે વાહ. શાંતિભરી ઊંઘ માટે સોરણાને અને આકાશ દર્શન માટે શબ્દોના ટોળાને જાકારો આપવાની વાત. જીતેન્દ્ર શાહ, પત્નીની પરિક્રમા. ગજબ કહેવાય. બિચારો પતિ, પત્નીના ચક્રવ્યૂહમાંથી બહાર આવવું અઘરું, એટલે હાય હા કરો, સુખી રહો. દિલીપ સોની, શબ્દ એક જીવન ગતિ. શબ્દોનું ગૌરવ, સંઘર્ષની શરૂઆત, સંઘર્ષની સફળતા, જીવંત રહેલ સંસ્કારો વગેરે કોના આધારે ટકી શક્યા અને શબ્દોની મહત્તા, પવિત્રતા સમજાવતી સરસ કૃતિ. જયા સોની, જીવવું ગમે છે. જીવન જીવવા માટેના પરિબળો રજૂ કરતી સરસ કૃતિ. પીવી રાઠોડ, અચરજ કહેવાય. કૃષ્ણની લીલા રજૂ કરતી સરસ કૃતિ. સરસ વાત. હૃદય રામ જેવું પાવન અને વિચારો કૃષ્ણ જેવા રાખવાની સરસ વાત. શાંતિલાલ કાશિયાણી, ઉજાડી જઈશ હું. સપનામાં આવી હસાવવાની સરસ કલ્પના. અન્યને ઉજાડવા, જાતને જલાવવાની કેવી ઉચ્ચ ભાવના. તુષાર પંડ્યા, નવું વર્ષ. આ વર્ષ પલકવારમાં વીતી જશે અને નવું વર્ષ નવા જોમ જોશ ઈચ્છા સાથે ઢેર સારી ખુશી લઈ પધારશે. સરસ. નેહુ, વાલમ આવો ને. વાહ, પળવાર માટે આવીને જીવવાનું કારણ આપવા વાલમને આજીજી. નૈના ઠક્કર, પિતા પરિવાર વર્તુળનું કેન્દ્ર બિંદુ. જીવનનો પ્રથમ પુરુષ એટલે પિતા. પિતા માટે ખૂબ જ ઓછું લખાયું છે, ત્યારે પિતા માટે સરસ ભાવના, લાગણીસભર શબ્દો દ્વારા પિતાના વિશે ખૂબ સરસ રજૂઆત. દિલીપ સોની, શબ્દ એક જીવન ગતિ. શબ્દનું ગૌરવ કોના કોના પર આધારિત, શબ્દો શું કરી શકે, શબ્દનું મહત્વ વગેરે રજૂ કરતી સરસ કૃતિ.
તમારી બે રચના છે અને ઘણી બધી રચનાઓ એટલે મને પણ ખ્યાલ નહીં હોય અને પછી મારે બીજી વખત પણ પ્રતિભાવ લખાઈ જાય, તો મિત્રો વિનંતી છે કે એક જ રચના મૂકો. આલમ કાસિમ, ક્યાંથી લાવું? આ સ્વાર્થી દુનિયામાં મનનું ચિત્ત, પ્રેમનું ગીત, હાસ્ય ક્યાંથી લાવે? એ વિચારમાં રડી પડાય ત્યારે કલમની જ્યાત ક્યાંથી લાવે? સરસ. ઘનશ્યામભાઈ, શીર્ષક ભૂલાયું. વાહ વાહ, શું સુંદર વર્ણન. પાકટવયે પ્રેમ કરવાની, ફોલ્ડિંગ સ્ટીક સાથે ચાલવાની, તો સોનેરી ચશ્મા પહેરવાની, આ બધી મજા વૃદ્ધાવસ્થામાં લેવાની, આ બધું પ્રેમથી આવકારવાનું તો વૃદ્ધત્વ ભાગે. એકદમ સાચી વાત. અને સ્વસ્થ રહીએ. વિનોદ સોલંકી, વ્યોમ, વાત નોખી છે. સરસ. માણસ સ્વભાવે અલગ અલગ, એકદમ સાચું કહ્યું. લોકશાહી તો જાણે માત્ર કાગળ પર જ. દરેકના ધર્મ અલગ, પરંતુ પ્રાર્થના સાંભળનાર ઈશ્વર તો એક જ છે. છતાં ધર્મના નામે થતી લડાઈ, નુકસાન કોણ રોકી શકે? કનૈયાલાલ માલી, સહુમાં એ જ આપણે છીએ. સરસ સંદેશો કે આપણી દ્રષ્ટિ બદલીએ, સૌ આપણા જ છે, સારા છે એવું વિચારીએ તો કોઈ લડાઈ ઝઘડા રહે નહીં. સ્વર્ગ ધરતી પર આવે. વાહ, સરસ. ચંદ્રવદન, હંમેશા હસતા રહી જીવન ખુશખુશાલ બનાવવાની સરસ વાત. હા, શીર્ષક છે પ્રેમ અને જીવન. ખ્યાતિ દેસાઈ, તારી યાદ. પ્રેમ કર્યો, સાથે રહેવાના સોળા અધૂરા રહ્યા, છતાં સંસાર નિભાવી આવતા ભવે ઈચ્છિત સાથી મેળવવાની આસ અને ઈશને પ્રાર્થના. પલ્લવી જોશી, શરૂઆત કરવી. વાહ રે વાહ, પ્રિયાના નામથી શરૂઆત કોને ન ગમે? વાહ, શું કલ્પના! હવામાં ખુશ્બુ બની વહે ત્યારે શ્વાસ લેવા ગમે. દક્ષા જોશી, ભીતરનો સાથ. જોજોનો દૂર જવું છે કેવી હમ, કોઈ ના આવે તો એકલો જાને રે, બસ ઈશ્વરનો સંઘાત. નરેન્દ્ર ત્રિવેદી, નક્કી બા ને બાપા. સરસ. માવતર અને વડીલોનો પ્રેમ અને એમના પ્રત્યેનો આદર રજૂ કરતી સરસ કૃતિ. ચેતના પટેલ, સંબંધોની આંટીઘૂંટી. સંબંધો કાચ જેવા છે, એટલે જ ખૂબ સાવચેતી રાખવી અને જીભ પર કાબુ. અમૃત શ્રી માળી, પૂછતાછ. ઘરનું આંગણું અને બારણું જ જાણે કોણ આવે જાય અને કોને કેવો આવકાર મળે. હેમા ત્રિવેદી, યુરોપિયન ચા. વાહ, પતિ પત્નીનો અદ્ભુત પ્રેમ અને એવો જ પ્રેમ દીકરાએ જાળવ્યો. સરસ. હસમુખ પટેલ, બોલ અબોલના. આજે અબોલ જીવ માટે માણસો માણસાઈ ચૂકી રહ્યા છે ત્યારે માણસ બનવાનો સરસ સંદેશો. ભરત સાંગાણી, મનુષ્ય દેહનું મૂલ્ય. આ અણમોલ મનુષ્ય દેહ મળ્યો છે તો જીવન કેવું જીવવું એવી સરસ વાતો રજૂ કરતી ઉત્તમ કૃતિ. વિનય મહેતા, એનિમલ. મસ્ત વાર્તા, ક્યાં દિમાગ લડાય હૈ. ખૂબ સરસ. પ્રેમ હોય તો હાથીને કીડી જેવો. સુધા પુરોહિત, બાપનો પ્રેમ. વાહ, અદ્ભુત. બાપ દીકરીનો પ્રેમ. મિત્રો, જ્યારે દીકરી લગ્ન કરી સાસરે જાય ત્યારે કંકુના થાપ ઘરની ભીતે મારવાની વિધિ. આ થાપા મારતા દીકરી મનોમન પિતાને કહે છે, હું જતા તમે નિર્ધન નથી બનતા. જુઓ, આ મારા થાપા સાચવજો, તમે તો હંમેશના ધનવાન. સરસ. લતાબેન, ચાલો માણીએ. મહામૂલી જિંદગી મળી છે તો કોઈના આંસુ લૂછીએ. જિંદગીના દરેક તબક્કાને પ્રેમથી સ્વીકારીએ. સરસ. શૈલેષભાઈ, હકીકત. અરે વાહ, શબ્દો જાણે શરણાઈના સૂર, પરંતુ જે હૈયામાંથી એ નીકળે એ ક્રૂર. હૈયાને રૂપ રૂપિયા સાથે લેવા દેવા નથી, પ્રેમનું ભૂખ્યું છે. સરસ. જલ્પા પટોલિયા, ઓય સાંભળને, જિંદગીનો એક જ માત્ર એક જ દિવસ જોઈએ જે ભરપૂર માણવાની સરસ કૃતિ. રશ્મિકા માની, મુક્તિ અવસર. જિંદગીમાં આવેલા અવસરની મીઠી સ્મૃતિ યાદ રહે એટલે જ કોઈને નડીએ નહીં એવું જીવન જીવીએ અને જીવનને રૂડો અવસર ગણી મનખા અવતારને મુક્તિનો વિજય અવસર બનાવીએ. સરસ.
વિનોદ સોલંકી મિત્ર, એકલતા. એકલતા જેવી કોઈ સજા નહીં અને એકલા આનંદ માણવા જેવી કોઈ મજા નહીં. આ તો બોલ્યા તેના બોર વેચાય અને ન બોલ્યામાં નવગુણ જેવું. એક એક શેરમાં આવો જ વિરોધાભાસ. સરસ.